હાલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે સરસ મજાની એવી ધનતેરસ છે, તો આજે આપણે સ્વીટ બનાવશું કે સાંજે આપણે પ્રસાદી ભગવાનને ધરાવી હોય તો તમે કરી શકો છો. તો આજે આપણે રાજભોગ લઈ આવ્યા છીએ. હવે રાજભોગ છે ને એ એકદમ ટેસ્ટી એવી રેસીપી છે અને બહુ સરસ બને છે. તો તેના માટે થોડીક પહેલાં પ્રિપરેશન કરવાની છે, એ કરી લઈએ, પછી બીજી સામગ્રી જોશું. તો ક્યારે થોડીક વાર લાગે છે, એટલે એ પ્રમાણે આપણે પેલું થોડુંક એનું ચાસણી જે કરવાની છે પાણી સુગરવાળું એ કરી લઈએ અને આને પનીરને મસળી લઈએ, પછી આગળ બીજી શું સામગ્રી લેવાની છે એ જોશું. તો તેના માટે મેં સુગર લીધી છે અને પનીર લીધું છે. તો પહેલાં આપણે સુગરની ચાસણી કરવાની છે જે એ કરી લઈએ, જે સુગર સિરપ કહેવાય છે એ. તો આપણે 2 ગ્લાસ પાણી લીધા છે અને જે સુગર છે ખાંડ, એને આપણે સુગર સિરપ બનાવવાનું છે અને થોડીક આમાંથી આપણે કાઢી લેશું કે આપણે બે વાર જે રાજભોગ છે એને બે વાર ડીપ કરવાના છે, એટલે આપણે પહેલાં સુગર સિરપ બનાવી લઈએ. પછી થોડીક સુગર સિરપ બની જશે, પછી થોડીક આમાંથી આપણે બીજા અલગ બાઉલમાં લઈ લેશું. હવે સુગર સિરપ બને છે ત્યાં આપણે જે રાજભોગ બનાવવાનું છે એના માટે આપણે પનીર લીધું છે, એને આપણે પહેલાં આવી રીતે છીણી લઈએ. આ એક બંગાળી સ્વીટ છે અને જે રસગુલ્લા આવે છે, ચમચમ આવે છે, એવી જ રીતની વેરાયટી થાય છે. પણ આપણે પહેલાં એના બોલ્સ બનાવવાના છે. એકવાર એને બોલ્સનું કરી લઈએ અને સુગર સિરપ બનાવી લઈએ, પછી બીજી સામગ્રી જે અંદર આપણે સ્ટફિંગમાં ઉમેરવાની છે એ પણ આપણે જોઈ લઈએ. તો મેં અહીંયા પનીર લીધું છે. તો આપણે રાજભોગ માટે બીજી સામગ્રી લઈ લીધી, બતાવી દઉં. તેના અંદર સ્ટફિંગ માટે પિસ્તા છે, સુગર છે, ઇલાયચી છે અને આ કેસરવાળું દૂધ છે કલર દેવા માટે. હવે આ કેસરવાળું દૂધ મેં કેવી રીતે બનાવ્યું કે કેસરનું કલર કેવી રીતે સરસ આવું ઓરેન્જ થાય એના માટે મેં પહેલાં પણ બતાવેલું છે, અત્યારે પણ તમને એકવાર કહી દઉં. કેસરને એકવાર ડ્રાય રોસ્ટ કરી લેવાની છે તવા ઉપર કે થોડીક ગરમ થઈ જાય. એ ગરમ થઈ જાય ને એટલે થોડીક એને ક્રશ કરી લેવાની છે. ક્રશ કરીને થોડુંક એમાં નવશેકું દૂધ નાખી દેશું તો આવી રીતે કેસરવાળું દૂધ બની જાય છે. તો આનાથી કલર બહુ સરસ આવે છે. તો હવે પહેલાં આપણે જે પનીર લીધું છે ને એને આપણે મસળવાનું છે. તો આવી રીતે એને એકદમ સરસ મસળી લેવાનું છે કે કોઈ પણ પનીરમાં ગાંઠા પણ ન રહે અને એકદમ સ્મૂથ થઈ જાય. તો પહેલાં આપણે પનીરને મસળી લઈએ અને પછી આગળની પ્રોસેસ કરીએ. અને ચાસણી જે કહેવાય સુગર સિરપ એ મેં કરવા મૂકી દીધી છે. તમે જોઈ શકો છો આપણે પનીરને સરસ મસળી લીધું છે. અને પનીરની રેસીપી કે પનીર ઘરે કેમ બનાવવું એ પણ આપણે વિડીયો આગળ અપલોડ કરેલું છે. અને એકવાર આવી રીતે બોલ્સ બનાવીને જોઈ લેવાના કે ક્રેક નથી પડતા ને. આપણું પનીર એકદમ સરસ થઈ ગયું છે.
તો થોડુંક પનીર લેશું, આમાં પિસ્તા લેશું, ઇલાયચી અને થોડીક આમાં સુગર લેશું, કે સુગર નાખવાથી અંદર જે આપણે રાજભોગ બનાવીએ છીએ ને એનામાં પણ સરસ ટેસ્ટ આવે છે. અને થોડુંક આપણે કેસરનું કલર આપવા માટે થોડુંક દૂધ લેશું. હવે આને બધું મિક્સ કરી લઈએ એકવાર. તમે જોઈ શકો છો કેસરનો કલર કેટલું સરસ આવ્યું છે ને. હવે આના નાના નાના બોલ્સ બનાવી લેશું. ને આ રેસીપી એવી છે ને કે તમે બનાવીને ઘરે સ્ટોર કરીને રાખી શકો છો. દિવાળીમાં તો બનાવી જ શકીએ છીએ અને કોઈ પણ જાતની સ્વીટ બનાવી હોય ત્યારે તમે આને ફટાફટ બનાવી શકો છો, પણ આગલે દિવસે બનાવીને રાખો તો સરસ મજાની સેટ થઈ જાય તો સરસ થતી હોય છે. તો આપણે બધા બોલ્સ બનાવી લીધા છે. હવે જે આપણે પનીર મસળીને રાખ્યું હતું ને એ લઈ લેશું. એને પણ થોડુંક કલર આપવા માટે એકાદ ચમચી જેટલું કેસર લઈ લઈએ કે કલર સરસ આવી જશે એનો. મેં કોઈ પણ જાતનો ફૂડ કલરનો ઉપયોગ નથી કર્યું, આ નેચરલ કલર જ આવ્યું છે કેસરનું. હવે બોલની સાઈઝ આપણા પ્રમાણે આપણે કરી શકીએ છીએ, નાની મોટી, કેમ કે જેવા એ બોઇલ થશે ને, બફાશે ને સુગર સિરપમાં, એટલે પાછી એની સાઈઝ મોટી થઈ જશે, એટલે એ ધ્યાન રાખીને જ આપણે કરવાનું છે. હવે આવી રીતે એક થેપલી બનાવી એની અંદર જે આ બોલ્સ કર્યું છે સ્ટફિંગનું એને આપણે સરસ મજાનું કવર કરી લેવાનું છે. અને આ એકદમ પરફેક્ટ રેસીપી છે. મેં આમાં કોઈ જાતનો મેંદો કે કાંઈ પણ નથી ઉમેર્યું. તમે પણ જો આવી જ રીતે બનાવશો તો તમારે એકદમ પરફેક્ટ બનશે. તમે જોઈ શકો છો બોલ્સ એકદમ સરસ વળી ગયું છે, ક્યાંય પણ ક્રેક નથી આવી. તો આપણું બોલ્સ સરસ વળી ગયું છે. રસગુલ્લા અને ગુલાબજાંબુની રેસીપી પણ આપણે વિડીયો આગળ અપલોડ કરેલું છે, તમને તે જોવું હોય તો તમે જોઈ શકો છો. દિવાળી માટે ઘણા બધા નાસ્તા છે, સ્વીટ છે, મુખવાસ છે ઘણી બધી જાતના, એ પણ તમે જોઈ શકો છો. ઘરે હેલ્ધી આપણે ડ્રિંક બનાવ્યા છે, એ પણ તમને વિડીયા જોવા હોય તો તમે જોઈ શકો છો. બાકી સ્વીટમાં ઘણી બધી કાજુની સ્વીટ ઘણી બધી છે, કાજુ કતરીથી લઈને બધી છે. કાજુ પીઝા છે, કાજુ રોલ છે, કાજુ પિસ્તા રોલ છે, કાજુ પાન છે, ઘણી બધી વેરાયટી કાજુની છે. અને ટ્રેડિશનલ સ્વીટમાં પણ મોહનથાળ છે, લાડુ છે, મગજના લાડુ છે.
દૂધીનો હલવો છે, ગાજરનો હલવો, મેસૂક છે, એવી રીતે ઘણી બધી આપણે રેસીપીના વિડીયો આગળ અપલોડ કરેલા છે. તમને જોવા હોય તો તમે તે પણ જોઈ શકો છો. તો બધા બોલ્સ આપણે વાળી લઈએ. તો આપણે બધા બોલ્સ બનાવી લીધા છે અને આપણી સુગર સિરપ પણ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આપણું સુગર સિરપ થઈ ગયું છે. જેમ મેં કીધું એમ કે થોડુંક એમાંથી આપણે લઈ લેશું, કારણ કે આપણે બીજી વાર પણ એક સુગર સિરપ એવું ચોખ્ખું જોશે, એમાં આપણે ડીપ કરવા જોશે. તો થોડુંક હું કાઢી લઉં છું. અને હવે આ સુગર સિરપ છે એનામાં જે આપણે બોલ્સ બનાવ્યા ને એ આપણે એમાં બોઇલ કરવાના છે. થોડીક વાર આમાં જ એને થવા દેશું, પછી આપણે એને ઢાંકણ ઢાંકી અને 15 મિનિટ માટે બફાવા દેવાના છે. પછી એને જે જાગ લઈ આવી હોય ને એના માટે તમે અરીઠા આવે ને એનો થોડુંક પાવડર અથવા એક અરીઠું નાખી દઈએ ને તો એનાથી ફીણ વધારે થાય છે અને બધી બાજુથી સરસ બફાઈ જાય છે. તો તમે જોઈ શકો છો, બધા આપણા ઉપર આવવા લાગ્યા છે. એ ઉપર આવી જાય એટલે પછી આપણે એને એકવાર પલટાવી અને ઢાંકણ ઢાંકી અને 15 મિનિટ માટે બફાવા દેવાના છે. હવે આપણે એને ઢાંકી દઈશું. હવે આ બફાઈ જાય પછી આપણે જોશું આગળની પ્રોસેસ. આપણા રાજભોગ બોઇલ થાય છે તે તમને બતાવું, પણ એના પહેલાં મેં એક આ ચિલ્ડ વોટર, બરફવાળું પાણી બનાવી રાખ્યું છે કે તરત એ સુગર સિરપમાંથી લઈ અને પછી આ થોડીક વાર આમાં ઠંડા પાણી, બરફવાળા પાણીમાં રાખવાનું છે. અને પછી બીજી જે આપણે સુગર સિરપ કાઢીને રાખી છે ને સાઈડમાં, એમાં ડીપ કરીને એને અડધીથી કલાક રાખવાનું છે. તો આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ બોઇલ થઈ રહ્યા છે. અને તમને એવું લાગે કે થોડુંક ફાટી જાય છે કે કાંઈ પણ, તો તમે એક ચમચી મેંદો પણ એમાં ઉમેરી શકો છો. તો આપણો એકદમ સરસ બોઇલ થઈ રહ્યા છે. તો આપણે બોઇલ થઈ જાય પછી આપણે લઈ લેશું, આપણે જોઈ લેશું. તમે જોઈ શકો છો, સાઇઝ કરતાં ડબલ થઈ ગયા છે. હવે આપણે આને લઈ લઈએ અને તરત જ ઠંડા પાણીમાં નાખી દેશું એટલે એનો શેપ મેન્ટેન રહે. અને બંધ કરી નાખશું. બરફવાળું જે ઠંડુ પાણી છે ને એમાં આપણે પહેલાં લઈ લઈએ કે એકદમ સરસ એનો શેપ મેન્ટેન રહે. અને મેં તમને કીધું એમ કે તમને એક ચમચી મેંદો ઉમેરવું હોય તો તમે મેંદો પણ એક ચમચી નાખી શકો છો.
હવે થોડીક વાર એને આ બરફવાળા પાણીમાં રહેવા દેશું. પછી જે આપણે જે સુગર સિરપ રાખી છે એનામાં આપણે ડીપ કરીને પછી સર્વ કરશું. હવે આપણે આ ઠંડા પાણીમાંથી કાઢી લેશું અને જ્યાં સુગર સિરપ બનાવીને રાખી છે ને એનામાં જ લઈ લેશું. બધું પાણી કાઢી અને જે સારી સુગર સિરપ છે એમાં ડીપ કરી લેશું. સુગર સિરપ પીસે એટલે પાછા એ ફૂલી જશે. તો હવે આપણે આમાં એને અડધીથી કલાક સુધી, તમારા પાસે ટાઈમ હોય તો આ ડીપમાં, ચાસણીમાં ડીપ કરી અને થોડીક વાર એને રાખી દેવાના છે. ઢાંકીને રાખી દઈશું, પછી આપણે સર્વ કરીશું. તો આપણે એને સર્વ કરી લઈશું અને એક પીસ મેં કટ કરીને રાખ્યું છે, તમે જોઈ શકો છો અંદરથી આવું સ્ટફિંગ છે. સર્વ કરી લઈશું. એકદમ ઠંડા કરીને ખાવાના હોય છે આને. એક એક ટપકો આપણે એમાં કેસરનો લગાવી દઈએ કે કલર પણ સરસ લાગે. પહેલાં બનાવી અને એકદમ ઠંડા કરી અને સર્વ કરશો તો બહુ મસ્ત લાગે છે. રોયલ સ્વીટ છે તો ડેકોરેશન પણ આપણે એવું જ જોશે. પિસ્તાથી આપણે ગાર્નિશ કરીએ છીએ અને ગુલાબની પાંદડી છે. એક પીસ તમે જોઈ શકો છો કે મેં કટ કરીને બતાવ્યું છે, એકદમ પરફેક્ટ બન્યું છે અને અંદર જે સ્ટફિંગ છે ને એનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. તો આ રેસીપી તમારા ઘરે ચોક્કસ બનાવજો અને ગમે ત્યારે તમે આ રેસીપી બનાવીને એન્જોય કરી શકો છો. તો બધાને મારા જય માતાજી.